સમગ્ર દાહોદ જિલ્લામાં અમાવસ એટલે દિવાસાની તૈયારીઓની વાત કરીએ તો ગણતરીના દિવસો દિવાસાના બાકી છે, ત્યારે સમગ્ર પંથકમાં દશામાની મૂર્તિઓનું વેપારીઓ દ્વારા સ્ટોલ લગાવવામાં આવી રહ્યા છે. ત્યારે દશામાની મૂર્તિઓ લેવા માટે ગ્રાહકો 20% વધારો જોવા મળશે. અત્યારથી દિવાસાના દિવસ છે, દશામાની મૂર્તિ ઘરે લઈ તેમના ઘરે બેસાડી ઘરે ઘરે સ્થાપના કરવામાં આવે છે, ત્યારે ગ્રાહકો દ્વારા 20% જેટલો ભાવ વધારો પણ જોવા મળી રહ્યો છે. ત્યારે ગ્રાહકો દ્વારા મૂર્તિનું બુકિંગ કરાવી રહ્યા છે. દશામાનું વ્રત અને દિવાસાના દિવસથી શરૂ થાય છે, ત્યારે 10 દિવસ સુધી પોતાના ઘરે આ મૂર્તિ લાવીને નાનું ઘરમાં મંદિર બનાવીને દશામાની મૂર્તિની સ્થાપના, પૂજા અર્ચના, ભજન આરતી કરી અને દશામાની મૂર્તિનો 11મા દિવસે વિસર્જન કરવામાં આવે છે. ત્યારે ભક્તોમાં અનેરો ઉત્સાહ અને ઉમંગ જોવા મળી રહ્યો છે. ત્યારે દિવાસાના ગણતરીના દિવસો બાકી છે, ત્યારે સમગ્ર પંથકમાં દશામાની મૂર્તિ વેચતા વેપારીઓ ઠેર ઠેર સ્ટોલ જોવા મળી રહ્યા છે. રિપોર્ટર કિશોર ડબગર, દાહોદ.